હાલો,
હલો ખાંગાણી સર.
હાજી,
સર નમસ્કાર, વેંગણીથી સરપંચ વાત કરું છું, રવિ ગોહિલ.
હા બોલો બોલો.
સાહેબ હવે એમાં એવું છે કે આપણે જે જીઆઈડીસીની લાઈન ખરી ને સાહેબ,
હમ
એમાં સાહેબ 70થી 80 અનલીગલ કનેક્શન છે સાહેબ. એમાંથી અત્યારે 22ના મારી પાસે લિસ્ટ આવ્યા છે સાહેબ, બરાબર.
હમ હમ
હવે સાહેબ બધાએ જ પાણી લીધું છે, બરાબર. તો સાહેબ વેંગણી ગામને પાણી મળે એમાં જીઆઈડીસીને શું પ્રોબ્લેમ છે સાહેબ, કે કંઈ વાંધો છે સાહેબ?
બરોબર. ભાઈ, હું તમને શું કહું છું, આપણી હમણાં વચ્ચે મિટિંગ થયેલી જીઆઈડીસી ઓફિસમાં.
હા સાહેબ બોલો. હા હા હા
એકચ્યુઅલી આ કરવાનું હોય પાણી પુરવઠા વિભાગને, એ કરતું નથી, બરોબર?
હા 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 હા
તમે રજૂઆતો બી બહુ કરી, પણ આમાં તમારે ખરેખર કરવાની શું જરૂર હતી કે ભાઈ પાણી પુરવઠા તમને લાઈન તો નાખી આપી, કે એ પાણી પુરવઠાને કહો કે ભાઈ તમારી પાસે પાણી નથી, તો તમે જીઆઈડીસી વાળાને કહો કે અહીં આમથી અમને કનેક્શન આપો, તમને પાણી આપે, તમને પાણી આપે પાણી પુરવઠા, અમે કનેક્શન આપીએ પાણી પુરવઠા, એટલે ઇલીગલ ના કહેવાય.
હા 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 હા. એટલે સાહેબ હું તમને એવું કહું કે આટલા બધા છે બરાબર, આ મારી પાસે સાહેબ 22 ઓલરેડી નામ છે.
ભાઈ ભાઈ
તો સાહેબ તમને કોઈ પર્સનલી જો સાહેબ અત્યાર સુધી કંઈ હતું નહીં, બરાબર, કે સાહેબ તમારે કોઈ પર્સનલી પ્રેશર કરતું હોય કે કોઈ પ્રેશર કરાવતું હોય તો પછી અમને સાહેબ બે નામ આપો.
ભાઈ તમને પ્રેશર કહો છો એમએલએનું છે, ચાલો બોલો.
એમએલએનું છે? શું કહે છે એમએલએ?
હા, એ તો કાલે રાત્રે જ મેં હરીશભાઈ ગોયલને, અરુણસિંહ રાણા, અરુણસિંહ રાણા,
એટલે શું કહે સાહેબ એમએલએ? એટલે એમએલએ સાહેબ શું કહે છે અમારા? હા, ઉનસી રાણા શું કહે છે સાહેબ તે મને કહેશો જરા કાંગાણી સાહેબ.
અરે એ તો એવું કહે છે કનેક્શન કાપો, પછી ભલે તાત્કાલિક કરે, અમે અત્યારે ત્યાં આવીએ છીએ થોડી વારમાં કાપવા.
એવું છે?
હા, કારણ કે આમાં શું, સાંભળો મારી વાત સાંભળો, તમે ખોટા ડાયરેક્શનમાં જઈને ખોટી ઉતાવળ કરો છો.
તો સાહેબ હું એ હા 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 બોલો બોલો. હા બોલો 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 બોલો.
આ વસ્તુઓ તમારે ત્યાં રિપ્રેઝેન્ટ કરી, તમે જીઆઈડીસી મિટિંગ કરી, તમને સાહેબે ચોખ્ખું કીધું મને ટાઈમ આપો.
હા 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 હા.
સાહેબને અમે બધા પાણી પુરવઠાને જીઆઈડીસી વડી કચેરી લેવલમાં કોન્ટેક્ટમાં ચાલુ કરી દીધું છે કે ભાઈ આ નહીં કરશું તો તોફાન થશે કે બબાલ થશે ને બીજા બધા ઇસ્યુ ઊભા થશે.
હમ હમ.
પણ તમે તો એના પહેલાં આ બધું ચાલુ કરી દીધું.
હું સાહેબ એવું કહું છે કે સાહેબ જે વસ્તુ કલાકમાં પૂરી થતી હોય બરાબર, એ તો એમએલએ છે સાહેબ. આજે વડાપ્રધાન આપણે નરેન્દ્ર મોદી સાહેબ જો સાહેબ એવું કહેતા હોય નલ સે જલ ને જલ હે તો જીવન હે, બરાબર.
ભાઈ હું એ જ કહું છું, એ પણ તમે એને પકડો ને, જેની જવાબદારી હોય તમારે ખરેખર થળિયાને પકડો.
તો સાહેબ હું કહું કે ભાજપના તમે
તમે મેં પાણી પુરવઠા જેની જવાબદારીમાં એને છોડી દીધો છો, એને કશું કરતા, અને તમે બીજાની લાઈનમાં આ રીતે અનઓફિશિયલી પંચ આપો તો તમે ગુનાગાર ખોટા ઠરી જાઓ છો.
સાહેબ વાત
તમે એમના માથે નાખો કે ભાઈ તમે જીઆઈડીસી વાળાથી કનેક્શન લઈને અમને આપો.
હા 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 હા. હમ હમ હમ.
તો આ જ કનેક્શન તમારું અહીંથી પાણી પુરવઠો આપે તો ભાઈ અમારી પાસે અહીં પાણી નથી, જીઆઈડીસી પાણી આપે તો અમે આ ગામને આપીએ.
હા હા
એટલે અમે એમને
હા, પણ સાહેબ, હમ હમ બરાબર બરાબર.
અત્યારે તમારે એક જ કામ કરો, અમે બપોર પછી આવીએ છીએ જમીને, માણસો જમી રહ્યા છે, કનેક્શન કાપશું, કાપવા દેવાનું શાંતિથી.
હા હા હા
પછી અત્યારે અમે એમએલએને અને બધા સાહેબોને અમે એ જ વાત કરીએ છીએ કે સાહેબ આ વસ્તુ ખોટી થઈ રહી છે, આગળ લાંબુ થશે, એટલે એના કરતાં આનો રસ્તો કાઢવો પડશે.
હા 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 હા. જો સાહેબ, નહીં, અમે તો ચોખ્ખું જ કહીએ કે સાહેબ, જો વાલ કાપ્યો કે નહીં આપે કનેક્શન, અમે તો સાહેબ જગ્યા પર છોકરાઓની સાથે આત્મવિલોપન કરી લઈશું સાહેબ, બરાબર?
હવે રસ્તો, અરે ભાઈ, અરે આ વસ્તુ નથી બરોબર. હું તમને
ના ના, જો સાહેબ, એક વસ્તુ છે, આ તો પાણી નહીં તો અમે જલ હે તો જીવન હે, જલ નહીં હે તો જીવન નહીં હે, બરાબર સાહેબ? હવે અમે એમએલએ પાસે જ ગયા છે સાહેબ અત્યારે, બરાબર?
સમજી, હા
ને અમારા લેડીઝ બધા, લેડીઝને બધા છોકરા છોકરા હાથે આવી ગયા છે.
હા, પણ હું એ જ કહું છું, એને જ પકડો ને, મેન એની જવાબદારી છે કે
હા તો સાહેબ અમે ત્યાં જ ગયા છે, પણ સાહેબ મને એ નથી ખબર પડી કે એમએલએને શું પ્રોબ્લેમ છે અમારા ગામમાં પાણી આપવાની. જો સાહેબ, આ બધામાં જ પાણી જતું એટલે
ભાઈ હવે અમને ખબર, મને એવી ખબર નહીં પડતી કે આ એકચ્યુઅલી ઇસ્યુ છે પોલિટિકલ, એમાં કંઈ લેવા દેવા નહીં, અમારે કંઈ લેવા દેવા નહીં
બરાબર. હા, તમારે ના કાંગા સાહેબ, તમારે કોઈ એ વાત સાચી છે તમારી.
એ નહીં, પણ આ ખોટા બે બાકડે એમાં અત્યારે એવું દેખાઈ રહ્યું છે કે તમારામાંથી કોઈને અડોશી જોડે નહીં બનતું હોય પંચાયતને કે શું તકલીફ છે એ અમને ખબર નહીં, એ કેમ આવું કરે?
હા હા હા, ના બરાબર છે. હા હા, ના ના બરાબર બરાબર છે.
તમારામાંથી કોઈની ભાઈબંધી નહીં એની જોડે તમે દર ભરીને ઇલેક્શન હેલ્પ નહીં કરતા?
જો સાહેબ ખાંગા સાહેબ, એક વસ્તુ કહું તમને ચોખ્ખું સાહેબ, આજે છે ને અરુણસિંહ સાહેબ જાતિવાદ પર ઉતરી આવેલા છે, બરાબર?
હા બોલો.
કેમ કે જે અટાલીમાં જે સળી કરી છે ઇન્દ્રજીત ને વીરુને, એ સાહેબ બધા અનલીગલી ધંધા કરે છે ને એના દરબાર છે, એમને સાહેબ પ્રોત્સાહન આપે છે.
એટલે હા હા
ને અમે સાહેબ એ લોકો પાણી રિલાયન્સની લાઇનમાંથી લઈને વેચે છે સાહેબ, બરાબર? અમે સાહેબ ગામ માટે લઈ જઈએ છીએ તો અરુણસિંહને પેલા લોકો પીન મારે છે, એટલા માટે અરુણસિંહ આ જાતિવાદ પર જઈને આ કામ કરી રહેલા છે સાહેબ.
બરોબર,
સમજ્યા તમે સાહેબ?
હા હું સમજી ગયો, પણ
હવે એમ એમ એ ચેતનને ઇન્દ્રજીત એવું કહે કે એમએલએ બે એમએલએ અમારા ખિસ્સા મારે, જો અમે ધારીએ તો અત્યારે કનેક્શન કલાકમાં કરાવી શકીએ. લો, એટલી બધી સાહેબ એ ખુલ્લી વાત કરે છે, વિચાર કરો તમે.
ભાઈ બધી વાત સાચી, પણ તમે બી જાણો છો, અમે જાણીએ છીએ કે આ આપણે ઇન્ડિયામાં ગુજરાતમાં આ પોલિટિક્સ ચાલે છે જ આવી રીતે.
ના એટલા નહીં તો છે જ.
આ પોલિટિક્સવાળા આ જ ધંધા કરતા હોય છે. આ લોકોનું કેવું કામ છે કે બે બે પેલાને બિલાડીને લડાવો ને કેક ખાઓ.
ના ના, એ વાત સાચી છે સાહેબ તમારે, બિલકુલ સાચી સાહેબ છે ખાંગાણી સાહેબ.
એટલે તમારે અત્યારે ખરેખર મારી સલાહ માનો તો તમારો પ્રશ્નનું નિરાકરણ આવે.
હા હા,
ને આ રીતે શું છે, ખોટો બાકડવાથી કોઈ નિરાકરણ નહીં આવે,
હમ હમ હમ. ના ના સાહેબ, એ વાત તમારી બિલકુલ સાચી છે, બાખેવાડી કોઈ નિરાકરણ નહીં આવે.
બાકડવાથી આ નિરાકરણ નહીં આવે.
હમ હમ.
તમે અમને એકવાર, કારણ કે અત્યારે જે ચક્યું છે ને, એટલે અમે પહેલાં રિપોર્ટ કરી દઈએ કે સાહેબ કનેક્શન કાપી દીધું છે, એટલે અરુણસિંહ રાણા ખુશ, એની ટીમ ખુશ.
હા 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 હા, બરાબર બરાબર.
અને આ બાજુ અમે તમે આપણે પાણી પુરવઠાને જીઆઈડીસીને બેઉને લેખિતમાં અરજી કરો કે આટલા દિવસમાં અમને પાણીનું કનેક્શન આપો.
હા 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 હા, આપો. હમ, બરાબર.
બરોબર? અને તમે એની નકલ તમે ભલા તમારે આપવી હોય તો કલેક્ટરને આપો, સચિવાલય મોકલો, ગાંધીનગર, અને એમાં નરેન્દ્ર મોદીનો ઉલ્લેખ કરજો ને.
કઈ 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 હમ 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 હમ.
બધા ઘર સે નળ, નળ સે પાણી કી વાત કરતે હો, પાણી તો મળતું નથી ગામને.
હા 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 મળતું નથી. ના, બરાબર છે, બરાબર છે.
એટલે અમને આ તમારું કાગળ જશે ને એટલે તરત અમને પૂછવામાં આવશે.
હા, બરાબર.
એટલે અમે કહીશું કે ભાઈ આપવા વગર છૂટકો નથી, કારણ કે આટલું બીજું આજુબાજુમાં બીજો કોઈ સોર્સ નથી.
નથી, બરાબર છે. પણ સાહેબ,
પાણી પુરવઠા આમાં થશે શું?
હા હા
સરકાર પાણી પુરવઠાવાળાને કહેશે, પાણી પુરવઠાવાળાને અમે કહીશું તમે અમારામાંથી કનેક્શન લો, મીટર મૂકો, એટલે એ કનેક્શન કોના નામે બોલાશે?
હા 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 બરાબર છે.
પાણી પુરવઠાના નામે.
નામે બોલાશે, બરાબર.
અને પાણી પુરવઠાવાળા તમને લાઈન આ જોડીને મીટર મૂકીને તમને પાણી આપે.
બરાબર, આપશે, બરાબર છે. પણ સાહેબ એ હમ
કારણ કે અમે છે ને ડાયરેક્ટ બીજાને ના વેચી શકીએ, કારણ કે સરકારે જવાબદારી પાણી પુરવઠાવાળાને આપી છે.
ના ના, એ તો વાત તમારી સાચી છે. આપેલી છે, ના બરાબર છે.
અમે પાણી પુરવઠાવાળા કહેશે ને અમે આ જ કનેક્શન એના નામે કરાવી દઈશું.
બરાબર છે. પણ આ સાહેબ એક રિક્વેસ્ટ છે તમને સાહેબ.
અને એ હા બોલો, હા બોલો
સાહેબ ભલે તમે પણ સાહેબ આ વાલ ના કાપડો સાહેબ, તમારી મહેરબાની રહેશે.
સાહેબ, મારી વાત સાંભળો.
તમે ના કહો ત્યાં સુધી અમે નહીં કરીએ.
અત્યારે સાંભળો સાંભળો સાંભળો, આ ઇસ્યુ ખોટો.
હા, બોલો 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 બોલો.
એ મેં એ દિવસે 4 દિવસ પહેલાં કીધેલું કે આને શાંત પડવા દો, પછી એનો રસ્તો કરી કાઢશું.
હા હા હમ હમ બરાબર.
પણ તમે તો આ બધું કરી અત્યારે આપ તમને હજુ કહું છું, હમણાં શાંતિથી કરી લેવા દો, એટલે બધું શાંત પડી જાય.
હા હા હમ હમ
અરુણસિંહ રાણાનો ઈગો, ઇંગ્લિશમાં ઈગો કે છે, અભિમાન, એ ઘવાયો છે, એ શાંત પડી જાય.
હા હા, ઈગો ઈગો. હા હા બરાબર બરાબર.
એટલે એની સામે જે લોકો એને ચડાવે છે એ શાંત પડી જાય કે ભાઈ કાપી કઢાય, અમે મરદ માણસ, અમે કાપી કઢાય, એટલે શાંત પડી જાય, પછી આનું નિરાકરણ થઈ જશે.
હમ હમ સાહેબ જો એકવાર કપાઈ જાય ને પછી અમને ખબર છે સાહેબ કે આ અમારું નિરાકરણ આવે નહીં સાહેબ, અમને એવું ખબર છે.
નહીં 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 એવું નથી.
હમ હમ
જો આ ખોટો ચર્ચા ચર્ચીમાં છે ને તમારું નામ બગડે છે, અને અમને ઉપરથી ઓર્ડર આવી ગયો છે કપાવવાનો, પોલીસ પ્રોટેક્શન જોવું પડે તો લઈશું, પણ એ વસ્તુ બધી તમારું નામ ખરાબ થાય છે પંચાયતનું.
હમ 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 બરાબર બરાબર.
એટલે જેને સહાનુભૂતિ હશે ને એ બી જતી રહે.
હમ બરાબર બરાબર.
જે સાહેબ લોકો વિચાર કરે કે ના ભાઈ હવે બે ગામમાં પાણી જાય છે ને કેટલું જવાનું, એમ શાન અને પાણીનું કનેક્શન આપી દેવું જોઈએ.
હમ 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 બરાબર.
અત્યારે કેવું વધારે થશે કે દાદાગીરી મારીને લઈ તો ચાલુ નથી આપવું,
બરાબર છે.
દાદાગીરી મારીને લઈ તો બધાને ચીડ ચડે
હમ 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 હમ. પણ સાહેબ જો અત્યાર સુધી અમે, તમને ખબર છે સાહેબ, અત્યારથી અમે બે હાથ જોડીને જ બધે વિનંતી કરીને એ કરેલું છે, બરાબર સાહેબ.
કે ભાઈ દાદાગીરી મારીને તો હા
આજે નવમો દિવસ છે સાહેબ.
પછી તમારે
હવે તમે વિચાર કરો કે પાણી વગર કોણ કેટલા દિવસ રહી શકે? ને સાહેબ આજે 9 દિવસથી અમે સતત ઉજાગરા કરતા રહેલા છે સાહેબ.
ના તમારી વાત ભાઈ, હું તમને એ જ કહું છું
હા
કે અત્યારે તમારે એકવાર શાંતિથી બંધ કરાવી દેવો, જો વાંધો ના આવે પછી તમારે અમે આ રસ્તો કાઢીશું, તમને અમે મદદરૂપ થઈશું.
હા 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 હમ
પાણી પુરવઠાવાળાને બી અમે કહીશું કે તમે અરજી કરો, અમે પાણી આપશું, તો તમને ક્યાં વાંધો છે?
હમ હમ હા બરાબર. હમ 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 ના, કંઈ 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 વાંધો નથી.
એટલે પછી છે ને એક તમારું કનેક્શન ઓફિશિયલી કનેક્શન ગણી દેવાય.
સાહેબ, હવે વાર છે અડધો કલાકની, બરાબર? અડધો કલાકમાં સાહેબ જોઈન થઈ જાય તો પાણી આવી જાય એવું છે, બરાબર? તો
અરે ભાઈ, બધી વાત નહીં, અમે ત્યાં હું તમને ખરે તમે ખોટા હલવાઈ જશો. સાંભળો, આ તો જે રીતે સાહેબ બી બેઠેલા છે, તમને સામે ચોખ્ખું કહું છું.
હમ હમ. હા હા હા
એ લોકો એટલે ગાંધીનગરથી સૂચના છે, જેટલો ફોર્સ જોઈએ મળશે.
હા.
આખા ભરૂચની પોલીસ બોલાવવી પડે તો બોલાવો. અત્યારે વટ ઉપર ખોટું ગયું છે બધું.
બરાબર.
એટલે તમે છે ને એમાં ખોટા એવા ચર્ચા ચર્ચીમાં ના પડો તો એ મારી સલાહ છે.
હમ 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 હમ.
તમારા ફેવરમાં જીઆઈડીસી કે ઓફિસરો જે કરી રહ્યા છે બધા ઊંચું થઈ જશે, સહાનુભૂતિ જતી રહે.
બરાબર બરાબર બરાબર.
ભાઈ એ લોકો મારા બેટા દાદાગીરી મારીને લેતા. અત્યારે જમાનો કેવો છે,
હા હા હા, એ તો છે સાહેબ, પ્રેમથી તમે નીકળી જાય.
પ્રેમથી કામથી નીકળી જાય, દાદાગીરીથી નહીં.
ના ના, એ તો છે, તમારી વાત સાચી છે.
દાદાગીરી નરેન્દ્ર મોદી બી એવું આંગળી ચીંધીને બતાવતો હોય છે,
હમ હમ. ના, બરાબર છે.
ભાઈ દાદાગીરીથી હમ સહન નહીં કરેંગે, પ્રેમ સે બોલો હમ કરેંગે.
ના ના, બહુ એ વાત તો તમારી કાંગાની સાહેબ સાચી જ છે. પણ સાહેબ, એક વસ્તુ છે કે આજે નવમો દિવસ છે, 8 દિવસ સાહેબ અમે હાથ જ જોઈ રહ્યા છે, બરાબર?
એટલે ભાઈલા, મેં તમને પહેલાં જ કીધું કે આ આજે રાત્રે જોરાડવાની મગજમારી કરી, કાણો પાડવાની, પંચર કર્યું, એ ના કર્યું હોત ને તો અત્યાર સુધી તમારો નિરાકરણના રસ્તે પાટે ગાડી ચાલતી હતી કે ભાઈ એ લોકોને આપીએ, એ લોકોને આપીએ.
હમ હમ હમ. બરાબર બરાબર.
હવે શું થઈ ગયું કે સાલું બે ચાર દાડા રાહ નથી જોવા, દાદાગીરી મારે છે.
હમ હમ હમ
હવે એ છાપ ઊભી થાય કે જ્યારે અત્યારે સાહેબ બી મને ફોન કર્યો, બરોડા ત્યાં મિટિંગ કરીને આવ્યા, ગાંધીનગર અહીંથી સાહેબ બરોડા ગયા, બધા લોકોને મિટિંગ કરી.
હમ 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 હમ. બરાબર. હમ હમ. હા હા. બરાબર.
તો તમે કે ભાઈ એવું કે અઠવાડિયું રાહ ના જોવાય કે દાદાગીરી મારીને કનેક્શન લઈ લે છે.
હમ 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 હમ.
એટલે તમારે માટે જે ઓફિસરોને ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટને સહાનુભૂતિ હોય ને એ જતી રહે,
હા હા. બરાબર.
બધાને ઊંધી છાપ થાય. દાદા અત્યારે જો જમાનો કેવો છે કે ભાઈ દાદાગીરી તો અમારે સહન ના થાય, દાદાગીરી એટલે ભાઈ તમે હું તમને હજુ કહું, તમે એકવાર કાપવા દો, બરોબર?
ના ના, એ તો સાહેબ, એ તો સ્વાભાવિક છે. હમ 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 હમ. હા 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 હા. હમ હમ. બરાબર.
એટલે એમને પેલો મૂછ ઉપર હાથ ફેરવે ને, જોયું મેં બેન્ચો કપાઈ કાઢ્યું.
હમ. ના, એ તો ના, એ તો બરાબર છે તમારી વાત.
જો હવે એ એમએલએ છે, તમારે ગામનું હજુ નાની પંચાયત કહેવાય, એની સામે બાકડીને તમને કંઈ નસીબમાં હાથમાં આવવાનું નથી.
ના, એ તો છે જ. બરાબર છે.
તમને પછી ડગલે ને પગલે બધી રીતે હેરાન કરશે.
એ તો સવાલ જ નથી, એ તો સવાલ જ નથી.
એટલે હું તમને હજુ સલાહ આપું છું,
હા હા હા. બરાબર.
બાકી મારું કશું જવાનું નથી.
ના ના, એ તો સવાલ જ નહીં, એ તો સવાલ જ નથી તમારો.
મારે તો અમારી આખી ટીમને બધું રેડી છે.
હા હા.
પોલીસવાળા અમને કહે છે ખાલી અમને ઈશારો આપો.
બરાબર બરાબર.
પણ આ શું છે, એકબીજાને સંમતિ થાય ને તો તમારા માટે સારું છે.
હા, એ ના, હા હા હા.
આ મારા શબ્દ સાંભળજો.
બરાબર બરાબર. હમ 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 હમ.
અને હું તમને કહું, જો મારી 35 વર્ષ મેં સર્વિસ કરીને 20 વર્ષથી સ્કીમો ચલાવું છું. ઠેઠ બાલોથી લઈને અહીં સુધીના ગામડાવાળાને પૂછી લેજો, કોઈને બી તકલીફ પડે લોકોને ઓફિશિયલી કનેક્શન કરાવી આપ્યા.
બરાબર બરાબર. બરાબર. ના ના, બરાબર.
ઝઘડિયા, સુલતાનપુરા, દધેડા બધાને. પણ થોડો ટાઈમ સહાનુભૂતિ રહે.
હમ બરાબર બરાબર.
આટલું તમારું મારું માન એ રાખો અને તમને જો એનું પરિણામ જોવા મળશે.
કઈ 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 વાંધો નહીં સાહેબ, હા.
એટલે આજે બપોર પછી આવીએ ને અમે શું કરવાના, તમારા આડો ક્લેમ કાઢી અમે વાલ વગરનો ક્લેમ પાડી દઈશું.
હમ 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 હમ. બરાબર બરાબર.
એટલે પેપર વર્ક ઉપર અમે કહીશું ભાઈ કનેક્શન ઉડાડી દીધું. એટલે પેલા અરુણસિંહ રાણા બી ખુશ અને એની જોડે ખુશ, ગાંધીનગરમાં ખુશ, બધે ફાઇલમાં લખાઈ જાય કે ભાઈ બંધ કરી દીધું એટલે સમાધાન થઈ ગયું, કાપાઈ ગયું.
બરાબર. હા હા હા. થઈ ગયું છે, બરાબર.
બસ અમારું જીઆઈડીસી પોતાનું કામ પૂરું કરી દીધું. એટલે પછી બધા શાંત શાંત પડે.
બરાબર. સારું સારું.
એટલે એક બાજુ અમે પહેલાં પછી સાહેબોને સમજાવીએ કે સાહેબ જો આ લોકો દાદાગીરી એટલે કરવા ગયા કે કોઈ સાંભળતું નહોતું, હવે કાપી કાઢ્યું છે તો હવે એમને શાંતિથી કરવા દો, પણ મંજૂરી આપી દો.
બરાબર. હમ હમ. બરાબર છે. બરાબર છે.
એટલે એનો રસ્તો થાય યાર, બરોબર?
હમ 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 હમ. ના, સારું સારું.
હું આટલી આશા રાખું છું કે ધારો કે આવીએ તો આજે સહકાર આપશો ને તો તમારા હિતમાં છે.
ઓકે. કઈ કઈ હમ હમ હમ. સારું સારું, કંઈ વાંધો નહીં, સારું સાહેબ. ઓકે, ચાલો, thank you સાહેબ.